ચિત્રા વિસ્તારમાં આવેલ બજરંગદાસ બાપા સોસાયટીના બંધ મકાનમાં તસ્કરોએ ત્રાટકી રૂપિયા 5 લાખથી વધુની મત્તાની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. ચોરીના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ ચિત્રા વિસ્તારમાં આવેલ સદગુરુ ધાબાની પાછળ બજરંગદાસ બાપા સોસાયટીના પ્લોટ નંબર 45 એમાં ભાડેથી રહેતા દાનાભાઈ ભીમાભાઈ ચાવડા પોતાનું મકાન બંધ કરી ગામડે ગયા હોય તસ્કરોએ બંધ મકાનના તાળા તોડી ઘરમાં પ્રવેશી કબાટમાંથી રોકડ અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. તસ્કરોએ ઘરમાંથી રૂપિયા 5 લાખ રોકડા અને સોના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા 5,28,500ના મુદ્દામાલની ચોરી કરી પલાયન થઈ ગયેલ. બનાવ અંગે બોરતળાવ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
ફાડી નાખ્યું હતું, લોક એને તોડી નાખ્યું. ઓલો તાળું ક્યાં પડ્યું તો છે ને આપણે મારે
પાછળ જોવાનું જગ્યા સોમાય.
તારીખમાં સર સોમવારે અમે અહીંથી સવારમાં નીકળ્યા હતા. પછીના સમયે સોમવારની નાઇટમાં બન્યું છે કે મંગળવારની નાઇટમાં બન્યું છે, કઈ નાઇટમાં બન્યું છે એ ખ્યાલ નથી આવ્યો.
તમે પોલીસ ફરિયાદ કરવા ગયા હતા કે તાત્કાલિક ફરિયાદ ન લીધી ને કેટલા દી પછી ફરિયાદ લીધી?
ફરિયાદમાં સાહેબને અમે 4-5 દિવસ ધક્કા ખાધા તો એવું કીધું ઇલેક્શનના ઓલામાં કામમાં છે સાહેબ, હાજર છે નહીં, આવા બધા જવાબ મને મળતા હતા.
કેટલી રકમ ગઈ તમારી?
રકમ છે 5 લાખ કેશ ને 30,000 રૂપિયા રોકડા, એક ચાંદીની બુટી છે નાની, એક વીંટી છે, એક સડો છે અને એક નાકનો દાણો છે.